ચાલો, આજે આપણે ઇતિહાસના પાના ફેરવીએ અને પહોંચી જઈએ ઓગણીસમી સદીના ભારતમાં. અહીં એક એવી નાટકીય કહાણી છે જ્યાં ઝેર, રાજકારણ અને સત્તાની એક જબરદસ્ત રમતે વડોદરા જેવા શક્તિશાળી રાજ્યનું ભવિષ્ય જ બદલી નાખ્યું. આ છે એક મહારાજાના પતનની કહાણી. તો સવાલ એ છે કે કોઈ શક્તિશાળી શાસકને પોતાની ગાદી કેમ ગુમાવવી પડે? શું કોઈ દગો થયો હશે? કે પછી પ્રજાએ બળવો કર્યો હશે? અથવા તો પછી પડદા પાછળ કોઈ મોટી રાજકીય રમત રમાઈ હશે? ચાલો, આ જ સવાલનો જવાબ શોધીએ. આ આખી વાર્તાના કેન્દ્રમાં છે મહારાજા મલ્હારરાવ ગાયકવાડ, વડોદરાના એ શાસક જેમની શરૂઆત જેટલી જોરદાર હતી, એમનો અંત એટલો જ નાટકીય રીતે આવ્યો. જુઓ, મલ્હારરાવ જ્યારે ગાદી પર આવ્યા ત્યારે બધાને લાગ્યું કે બધું બરાબર ચાલશે. શરૂઆત સારી પણ થઈ, પણ પછી જાણે સત્તાનો નશો ચડ્યો. એક પછી એક ખોટા નિર્ણયો લેવાયા અને જોતજોતામાં વડોદરાનું શાસન પાટા પરથી ઉતરી ગયું. ખબર છે મલ્હારરાવની સૌથી અજીબ વાત શું હતી? એમનામાં એક કાબેલ શાસક બનવાની પૂરેપૂરી ક્ષમતા હતી, પણ ઇતિહાસ એમને એમની ક્રૂરતા અને મોજ શોખ માટે જ યાદ રાખે છે. એક જ વ્યક્તિના આ બે ચહેરા વચ્ચેની લડાઈ જ એમના પતનનું કારણ બની. અને એમના કુશાસનના પુરાવા? અરે, એની તો લાંબી યાદી છે. ભાવ શિંદે જેવા મોટા અને આદરણીય વેપારીઓને જેલમાં નાખી દીધા. ધનિક લોકો પાસેથી પૈસા પડાવવા, ત્રાસ આપવો, આ બધું સામાન્ય થઈ ગયું હતું. લક્ષ્મીબાઈ જેવી ઘટનાઓએ તો પ્રજાના ગુસ્સામાં આગ લગાવી દીધી અને આ બધું જ બ્રિટિશ સરકારની નજર હેઠળ થઈ રહ્યું હતું. હજુ તો આ કુશાસનની આગ સળગી જ રહી હતી ત્યાં આખી રમતમાં એક નવો અને બહુ જ ખતરનાક ખેલાડી દાખલ થયો, ઝેર. અને અહીંથી રાજકારણે એક ખતરનાક વળાંક લીધો. તો થયું એવું કે મલ્હારરાવ અને વડોદરામાં જે બ્રિટિશ પ્રતિનિધિ હતા, કર્નલ ફેર, એ બંને વચ્ચે જરાય બનતું નહોતું. પણ પછી દસ નવેમ્બર અઢારસો ને તોતેરના રોજ એક એવી ઘટના બની જેણે બધું બદલી નાખ્યું. કર્નલ ફેરને ઝેર આપવાનો પ્રયાસ થયો અને શંકાની સોય સીધી મહારાજા પર જ ગઈ. આ કોઈ નાની સૂની વાત નહોતી. સમજો કે આ બ્રિટિશ સામ્રાજ્યના પ્રતિનિધિ પર સીધો હુમલો હતો. બ્રિટિશ સરકાર માટે આ વાતને નજરઅંદાજ કરવી અશક્ય હતી. આ માત્ર એક ગુનો નહોતો, આ તો બ્રિટિશ સત્તાને ખુલ્લો પડકાર હતો.
મામલો ગંભીર હતો એટલે ખાસ તપાસ પંચ બેઠું, સુનાવણી થઈ, પણ જે ચુકાદો આવ્યો ને એણે તો આખી બાજી જ પલટી નાખી. મામલો સુલઝવાને બદલે વધારે ગૂંચવાઈ ગયો.
આ પંચની રચના જ બહુ રસપ્રદ હતી. ત્રણ બ્રિટિશ સભ્યો અને ત્રણ ભારતીય, બરાબર અડધા અડધા. તો ચાલો પહેલા જોઈએ કે બ્રિટિશ સભ્યો શું કહેતા હતા. એમનો નિર્ણય એકદમ સ્પષ્ટ હતો.
બધા પુરાવા અને જુબાનીઓ તપાસ્યા પછી ત્રણેય બ્રિટિશ સભ્યોએ એકી અવાજે કહ્યું, મહારાજા દોષી છે. પણ પિક્ચર હજી બાકી હતું. પંચના જે ત્રણ ભારતીય સભ્યો હતા, જેમાં ગ્વાલિયર અને જયપુરના મહારાજા જેવા મોટા નામો હતા, એમનો નિર્ણય સાવ અલગ હતો. એમણે કહ્યું કે પુરાવા પૂરતા નથી અને મલ્હારરાવ આ ગંભીર આરોપમાં સંપૂર્ણપણે નિર્દોષ છે. તો હવે શું? ત્રણ ત્રણથી ટાઈ! આ કોઈ સામાન્ય ટાઈ નહોતી. એ તો એ સમયનો આખો રાજકીય માહોલ બતાવી રહી હતી, જાણે બે દુનિયા સામસામે ઊભી હતી. પુરાવા એક, પણ પરિણામ બે, અને એ પણ એકબીજાથી તદ્દન વિરોધી. હવે જ્યારે પંચ કોઈ નિર્ણય પર ન પહોંચી શક્યો, ત્યારે બોલ કોણા કોર્ટમાં ગયો? બ્રિટિશ સરકારના. અને એમણે આ મળાગાંઠનો પૂરેપૂરો રાજકીય ફાયદો ઉઠાવ્યો. અહીંયા જ બ્રિટિશરોએ પોતાની રાજકીય ચતુરાઈ વાપરી. એમણે ઝેરવાળો આરોપ, જે સાબિત નહોતો થયો, એને બાજુ પર મૂકી દીધો અને મલ્હારરાવને ગાદી પરથી હટાવ્યા. પણ કારણ શું આપ્યું? કુશાસન. અને આ એક એવો આરોપ હતો જેની સામે કોઈ દલીલ જ નહોતી. તો મલ્હારરાવ ગયા, પણ એમના જવાથી વડોદરા માટે માત્ર એક શાસકનો અંત નહોતો થયો, પણ એક નવા યુગની, એક નવી સવારની શરૂઆત થઈ હતી. એક અંધારું પ્રકરણ પૂરું થયું. અને આ નવી સવારના સૂરજ બનીને આવ્યા એક યુવાન રાજકુમાર, શ્રીમંત Sayajirao Gaekwad III. વડોદરાના ભવિષ્ય તરીકે એમની પસંદગી થઈ અને એમણે આગળ જતા રાજ્યને એક નવી જ ઊંચાઈ પર પહોંચાડ્યું. બધું બહુ જ વ્યવસ્થિત રીતે ગોઠવાયો. મહારાણી જમનાબાઈએ ગોપાળરાવ નામના એક તેજસ્વી બાળકને દત્તક લીધા, જેમને નવું નામ મળ્યું સયાજીરાવ. હવે એ તો ઉંમરમાં નાના હતા, એટલે રાજ્યનો કારભાર ચલાવવા માટે એક કાઉન્સિલ બનાવવામાં આવી અને એનું નેતૃત્વ સોંપાયું એ સમયના એકદમ કાબેલ દિવાન સર માધવરાવને. બસ, અહીંથી વડોદરાના સુવર્ણયુગનો પાયો નખાયો.
તો આખી વાર્તા પરથી આપણે શું સમજી શકીએ? મલ્હારરાવનું પતન ખાલી એક રાજાને ભૂલ નહોતી, એ તો એ સમયની આખી રાજનીતિનો અરીસો હતો. એ બતાવે છે કે ભારતીય રજવાડાઓ ભલે ગમે તેટલા શક્તિશાળી હોય, આખરી લગામ તો બ્રિટિશ રાજના હાથમાં જ હતી. આ ઘટના એનું જીવતું જાગતું ઉદાહરણ છે.